Welcome back. તો વડોદરાના અમિતનગર સર્કલ પાસે જાહેરમાં મારામારીની ઘટના સામે આવી છે. કાર અને બાઇક ચાલક વચ્ચે નજીવી બાબતે ઉગ્ર ઝઘડો થયો. કાર ચાલક અને તેના પરિવારે બાઇક ચાલક સાથે મારામારી કરી. મહિલાએ લાકડી વડે બાઇક ચાલક પર હુમલો કર્યો હતો. બાઇક ચાલકને માથાના ભાગે ઈજા પહોંચી છે. મારામારીને પગલે સ્થળ પર ટ્રાફિક જામ સર્જાયો. કાર ચાલકના પરિવારે બાઇક ચાલક પર છેડતીનો આરોપ લગાવ્યો છે. બાઇક ચાલકે છેડતીના તમામ આરોપો નકારી કાઢ્યા છે. પોલીસે હાલ તો સમગ્ર મામલે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે. તો આ સમગ્ર દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે કે જ્યાં એક પરિવાર દ્વારા મારામારી છે તે કરવામાં આવી. હાલ તો પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે અને આ સમગ્ર મામલે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરવામાં આવી છે. બાઇક ચાલકે છેડતીના તમામ આરોપો છે તે પણ નકાર્યા છે. નજીવી બાબતે આ ઝઘડો થયો ને તેને કારણે ટ્રાફિક જામ પણ અહીંયા સર્જાયું છે. બાઇક ચાલકે છેડતી કરી હોવાના આરોપ લગાવાયા છે.
હું સુરમિયા બંગલોઝની બહાર નીકળ્યો, કેમ કે ટર્નિંગ છે, ફર્સ્ટ ગિયર હતો, મારી ગાડી 10ની પણ સ્પીડની નથી. હું બહાર નીકળ્યો ત્યાંથી લઈને 300 મીટર સુધી અંકલે મને ફોલો કર્યા. એમને મારી ગાડી પર ઠોકીને કંઈક કીધું, મને ના સંભળાયું. મેં સ્લો કરી, ધીરે કર્યું. એમને મને ગાર્ડ આપી, ગાર્ડ આપીને કીધું સાઈડ પર ઉભો રહે. મેં સાઈડ પર બહુ દૂર ઊભી રાખી મારી ગાડી, તમે જોઈ શકો છો. અને એ અંકલ અહીંયા આવીને પડ્યા એમના હાઈપર ટેન્શનમાં. એ પડીને ડાયરેક્ટ એમને મારી ફેટ પકડી, મને કે તને ચલાવતા આવડે છે આમ તેમ. મેં કીધું અંકલ, તમે સીસીટીવી ચેક કોઈ પણ કરી લો. એ મારાથી બહુ જ ડિસ્ટન્સ પર હતા અને એમની આજુબાજુ પણ બહુ જ ગાડીઓ હતી, બધી નીકળી ગઈ, હું એકલો જ બાકી હતો. એમના વાઈફે અહીંયા આ મારી ફ્રેન્ડ છે એની જોડે છે ને બદતમીજી કરી, તો એમના વાઈફ ને આમની જોડે કંઈક બોલવાનું થયું. એ અંકલે મારી જોડે ઝઘડો કર્યો, મારો અને અંકલનો ઝઘડો હતો, તો એ અંકલે મને છોડીને આને મારવાની સ્ટાર્ટ કરી. તો ત્યારે પછી ઝઘડો વધ્યો અને ત્યારે મેં અંકલને ડિફેન્સિવ વેમાં સાઈડ પર લઈ જઈને માર્યો.
અમે પેલા ટર્ન મારતા હતા, એ પણ ટર્ન માર્યો હતો, એટલે અમે આવતા હતા અને ખાલી એવું કીધું કે જોઈ તો લો તમે હોરન મારો.
કેમ મારામારી થઈ?
પછી એ કર્યો તો અમે એ રોકાયો ને તો એ જ ગાડી થઈ. એ પછી તો કે અમે ટચ પણ નહીં કર્યો લેડીઝને, તો પણ એ બધાને બોલાવી લીધા છે.
અચ્છા,
અને પેલા મને દંડાથી માર્યો, મારા વાળ ખેંચ્યા અને હમણાં પણ એ મને છોડતા નથી મારવા.
અને તમે ક્યાંથી આવતા હતા? હા, અચ્છા, અને ઘટના ક્યાં બની આ?
સમા સાવલી રોડ. હા, તઈ આઈ બજારે થઈ.
પણ આટલા બધા લોકો કેમ તમને મારવા આવી રહ્યા? શું બન્યું? એવું કહી રહ્યા છે કે મહિલાની છેડતી કરી, આ તમારે કોણ
નહીં, મહિલાને કોઈ ખેતી નથી કરી.
અંકલે તરત જ અમારો કાચ પછાડ્યો. કાચ પછાડીને એમને અબ્યુઝ કર્યું માનવને. અને પછી માનવે કીધું કે સાઈડ પર ઊભી રાખો. સાઈડ પર ઊભા રહેતા હતા. એની પહેલા અંકલ આંટી બંને પડી ગયા, because uncle એ એમના કાબુમાં હતા નહીં, મેન્ટલી સ્ટેબલ છે જ નહીં. That guy is totally out of mental state. એના પછી માનવ કશું જ માર્યું માનવ નતું કર્યું. એમની વાઈફે મને આવીને, we don't know, અમને નથી ખબર કે ડ્રંક છે કે નહીં. એમના વાઈફ આયા, એમની વાઈફ તરત અમને અબ્યુઝ કરવા લાગ્યા. અમે ત્યાં સુધી ઇગ્નોર કર્યું એમને. એના પછી એમને તરત જ પેલા માનવ પર હાથ ઉપાડ્યો. ત્યાં સુધી માનવના સાઈડથી કોઈ જ ડિફેન્સિવ નથી થયું.
તમને પણ અબ્યુઝ કોને કર્યું?
એમની વાઈફે અને એમને.